આજના યુગમાં સમય જોવા માટે અનેક સંસાધનો વિકસિત થવા પામ્યા છે. ખાસ કરીને ઘડિયાળ, મોબાઈલ વગેરે થકી સમય જાણી શકાય છે. પણ વર્ષો પહેલા સમય જોવા માટે સૂર્યપ્રકાશ આધારિત પડછાયા મુજબ સમય નક્કી કરવામાં આવતો હતો. આ બાબત આજની પેઢીને ખબર પણ નહીં હોય. પાટણના રિજિયનલ સાયન્સ સેન્ટરમાં ગુજરાત રાજ્યની પ્રથમ સનડાયલ સૂર્યના પડછાયા આધારિત સમય દર્શાવતી ઘડિયાળ એટલે કે સૂર્ય ઘડિયાળ આવેલી છે. આવો જોઈએ કેવી રીતે કામ કરે છે અને દેશના સમય અને સ્થાનિક સમયમાં શું ફેરફાર જોવા મળે છે. પાટણમાં 10 એકર વિસ્તારમાં ફેલાયેલા રિજિયનલ સાયન્સ સેન્ટરમાં ગુજરાત રાજ્યની પ્રથમ સનડાયલ સૂર્ય ઘડિયાળ આવેલી છે. આ સનડાયલથી પાટણના સ્થાનિક સમય જાણવામાં મદદ કરે છે. દેશનો નિયત સમય +5.30નો છે, જેની સામે પાટણનો નિયત સમય +4.50નો છે. એટલે કે દેશના નિયત સમય કરતાં પાટણની ઘડિયાળ સરેરાશ 40 મિનિટ પાછળ ચાલી રહી છે. સૂર્ય અને પૃથ્વીના પરિભ્રમણની સાથે જેમ ઋતુમાં ફેરફાર થાય છે, તેમ પાટણના સ્થાનિક સમયમાં પણ ફેરફાર થાય છે. દર વર્ષે 10થી 15 ફેબ્રુઆરી વચ્ચે પાટણનો સમય દેશના સામાન્ય સમય કરતાં 56 મિનિટ પાછળ રહે છે, જ્યારે 30 ઓક્ટોબરથી 10 નવેમ્બરની વચ્ચે 25 મિનિટ પાછળ રહે છે. આમ દેશના સમય કરતાં વર્ષ દરમિયાન પાટણનો સમય 40 મિનિટ પાછળ જોવા મળે છે. આ સનડાયલ સૂર્યના પ્રકાશ પર આધારિત છે અને પડછાયા પરથી સમય નક્કી થતો હોય છે. આ પ્રકારના સમયનો ઉપયોગ ખેડૂતો માટે પણ ખૂબ જ ઉપયોગી નીવડી શકે છે. ઋતુ મુજબ પાકની વાવણી, હવામાન તેમજ પાકની લણણી સમય પણ નક્કી કરી શકાય છે, જેના થકી ખેડૂતોને મોટો ફાયદો પણ થઈ શકે છે. સનડાયલથી જે તે વિસ્તારનો સ્થાનિક સમય જાણી શકાય છે. સ્થાનિક સમય દિવસ રાત સાથે મહિના અને ઋતુઓને સમજવા માટે જરૂરી છે. ઐતિહાસિક રીતે સૂર્યની સ્થિતિના આધારે સમયને ટ્રેક કરવા અને કૃષિ પ્રવૃત્તિઓને સુનિશ્ચિત કરવાની વિશ્વસનીય રીત પ્રદાન કરીને સનડાયલ ખેડૂતોને મદદ કરે છે. તે દિવસભરનો સમય બતાવીને વાવેતર, સિંચાઈ અને લણણી માટે શ્રેષ્ઠ સમય નક્કી કરવામાં મદદ કરી શકે છે. મહારાષ્ટ્રના 70 વર્ષના ખગોળશાસ્ત્રીએ આ ઘડિયાળ બનાવી છે. આ પ્રકારની સનડાયલ બનવાની તકનીક દેશમાં બહુ ઓછા વ્યક્તિઓ જાણે છે, જેના માટે ખગોળશાસ્ત્રના ગણિતનું ઊંડાણપૂર્વકનું જ્ઞાન હોવું જરૂરી છે. વર્ષ 2021માં માસમાં મહારાષ્ટ્રના 70 વર્ષીય ડોક્ટર BR Sitaram દ્વારા આ સનડાયલ બનાવવામાં આવી હતી. પાટણના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને પર્યટકો મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે સાયન્સ સેન્ટરમાં પટાંગણમાં જ વર્ષો પહેલા સમય કઈ રીતે જાણી શકાતો હતો તે માટેની સૂર્ય ઘડિયાળ કાર્યરત કરવામાં આવી છે, જેના થકી અહીં આવનાર દરેક લોકો આ ઘડિયાળમાં કઈ રીતે સમય જાણી શકાય તેની વિસ્તૃત જાણકારી મેળવે છે અને આનંદિત પણ થાય છે. પાટણના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે કાર્યરત કરવામાં આવેલી સન ઘડિયાળ એટલે કે સૂર્યના પ્રકાશ આધારિત સમય દર્શાવતી ઘડિયાળ અહીં આવનાર વિદ્યાર્થીઓ અને મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
હું ઉસ્માની ગની રદીપ પ્રાથમિક શાળામાંથી આવ્યો છું. મેં પુસ્તકોમાં વાંચેલું અને સાંભળેલું કે સૂર્ય દ્વારા સમય નક્કી કરવામાં આવે છે, પણ આજે ખરેખર આવીને જોઈ લીધી કે સૂર્ય દ્વારા પણ સમય જોઈ શકાય છે. આ ઘડિયાળ આપની ઘડિયાળ કાંડા ઘડિયાળ કે દીવાર ઘડિયાળ કરતાં 35 મિનિટ પાછળ હોય છે.
આ ઘડિયાળમાં પડછાયા દ્વારા સમય નક્કી કરવામાં આવે છે. આ ઘડિયાળ માટે અમને ખૂબ સરસ લાગ્યું કે આવી પણ ઘડિયાળ હોય છે.
રોજ અમે રિજિયોનલ સાયન્સ સેન્ટરની મુલાકાત લીધી. મારું નામ છે પટેલ સંજય કુમાર મણિલાલ. અમે તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠાથી બાળકોને લઈને, પ્રાથમિક શાળાના બાળકોને અમે અહીંયા રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે લઈને આવ્યા છીએ. તો સૌથી પહેલાં જ આ સેન્ટરની અંદર પ્રવેશ કરીએ તો પહેલું જ અહીંયા જે મોડલ, વિજ્ઞાનનું જે મોડલ બનાવવામાં આવેલું છે એ સૂર્ય ઘડિયાળ છે, કે જે આપણને પણ ખ્યાલ હશે કે જ્યારે આપણા વડવાઓ, જે દાદી દાદા હતા, જે વર્ષો પહેલાંની વાત છે કે જ્યારે ઘડિયાળની શોધ નથી થઈ ત્યારે આપણા જે વડલાઓ હતા, જે દાદા દાદીને એ જમાનાની અંદર સૂર્યના પડછાયાના આધારે સમય નક્કી કરવામાં આવતો હતો. કઈ વખતે આવી શોધો ન હતી, મોબાઈલ ન હતી કે ઘડિયાળ ન હતી, ક્યારે કોઈ શોધ નથી થઈ. તો એ સમયે પણ અત્યારે આપણે જ્યારે આજની પેઢી ઘડિયાળમાં જોઈને ટાઈમ બતાવે છે, ત્યારે એ વખતના લોકો સૂર્યનો જે પડછાયો પડતો એ પડછાયાના આધારે 12 વાગ્યા, 1 વાગ્યા, 2 વાગ્યા એટલી ચોકસાઈથી એ સમયનું કહી શકતા હતા. તો આજના સમયમાં આજની પેઢી જ્યારે આ આધુનિક તરફ, technology તરફ જઈ રહી છે, પણ આ આપણી જે પરંપરાગત જે જૂની પદ્ધતિ હતી એ પણ સાથે લઈને ચાલવું જોઈએ. કેમ? કારણ કે કદાચ ભવિષ્યમાં એવો સમય આવ્યો કે જ્યારે આ બધું ન હોય, તો આવા સમયની જ્યારે આપણે સૂર્યથી ઘડિયાળ ચાલતી હોય એની જો આપણને સમજ હોય તો એ પણ આપણે સાથે લઈને આગળ ચાલવું જોઈએ. આ બહુ જ સરસ મોડલ બનાવવામાં આવેલું છે કે જે સૂર્યના પડછાયાના આધારે એક્ઝેક્ટ ટાઈમ, આપણા જે હાલ ટેકનોલોજીનો સમય છે એ ચોક્કસ સમય આ સૂર્ય ઘડિયાળથી આપણને જાણવા મળે છે. ખરેખર.